હું અંજાર તાલુકા અને શહેરનો પ્રમુખ સૈયદ કાસમ સાહબા સિનુગરાવાલા. આજે અમારી માંડવી મધ્યે મુફ્તી સાહેબના મજારના આંગણામાં આજે બીજી સમૂહશાદી થઈ છે. એના પ્રમુખ અખિલ કચ્છ સૈયદ તકી સબાવા અને સમૂહશાદીના પ્રમુખ સૈયદ હુસૈન શાહ ફરજંદ મુફ્તી કચ્છ. આ સમૂહશાદીમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ જોડાણા અને મુફ્તી સાહેબનું એ મિશન હતો શરૂઆતમાં કચ્છમાં કે સમૂહ શાદી કરો તો બધાના ખર્ચા બચે, માણસને રાહત મળે. અને હું પણ આ આજ સમૂહ શાદી, સૈયદ સમૂહ શાદી દ્વારા મેસેજ આપીશ કે સમૂહ શાદીમાં જેમ બને તેમ વધારે જોડાવ, તાકે ઘરે આપણા ઘરે પણ ઘણા જે પ્રોગ્રામ હોય છે ડોકોના, રાસુડાના, એ બધા નીકળી જાય અને સમૂહ શાદીમાં જોડાઓ. આજે અહીંયાથી મેસેજ અમે મોકલી છીએ કે સૈયદ સમાજની જલ્દી ત્રીજી સમૂહ શાદી થાય એવા મારા દુઆ અને આશીર્વાદ છે.